નમસ્કાર. ડૉક્ટર આંબેડકરે કહેલું કે શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. શિક્ષિત બનવાની વાત તેમણે આ સ્લોગનમાં સૌપ્રથમ એટલા માટે રાખી હતી કે શિક્ષણ મેળવ્યા પછી જે છે આગળની જે બે વાત છે કે સંગઠિત થાવ અને સંઘર્ષ કરો, તેની લડાઈ છે જે ખૂબ આસાન થઈ જતી હોય છે. આદિવાસી વિસ્તારમાં છીએ, આદિવાસી તાપી જિલ્લાના અંતરિયાળ ગામ એવા ગાળકુવામાં છીએ. તે ગાળકુવામાં રહે આવેલા એક આદિવાસી સમાજના યુવાને એક એવી પહેલ કરી છે કે જેની નોંધ ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં લેવાવી જોઈએ. નાઇટ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી છે. આપણે એ યુવાન સાથે સીધી વાતચીત કરીને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમની જે આ પ્રકારની પહેલ છે તેમની પ્રેરણા તેમને ક્યાંથી મળી અને તેમનો શું ઉદ્દેશ છે અને તેઓ પોતે પણ શું કરી રહ્યા છે. આપણી સાથે એવા જ આદિવાસી સમાજના યુવાન છે. નમસ્કાર, જોહાર. શું નામ છે તમારું?
નમસ્કાર, મારું નામ હાર્દિક ગામિત છે અને મારો અભ્યાસ બી મિકેનિકલ એન્જિનિયર છે.
હમ હમ હમ
અને મેં જે રીતે અભ્યાસ કર્યો છે બી મિકેનિકલ એન્જિનિયરિંગનો, તો મને મારા સમયે જે પડકારો નડ્યા છે, તો મારો ઉદ્દેશ્ય એ જ છે કે જે આ આવનાર ભવિષ્યની જે પેઢી છે, યુવા પેઢી, નાના બાળકો છે, એમને એ પડકારો ના નડે અને એમને અમે માર્ગદર્શન આપીને એમનો જે લક્ષ્ય છે, ત્યાં સુધી અમે પહોંચવામાં આ નાની ઉંમરમાં જ અમે એમને મદદરૂપ થઈ શકીએ.
હમ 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 કેટલા સમયથી આ લાઇબ્રેરી શરૂઆત કરવામાં આવી છે અને કેટલા બાળકો અહીંયા આવે છે?
આ લાઇબ્રેરીની શરૂઆત લગભગ અમને 1થી 1.5 વર્ષનો સમય થયો છે અને અહીંયા 1થી લઈને 12મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ આવે છે.
હમ હમ
અમારો મેક્સિમમ, અમારો મહત્તમ જે ગોલ હોય છે એ પાંચમા ધોરણના જે બાળકો હોય છે, પાંચમા ધોરણના, એમની એકલવ્ય અને નવોદયની પરીક્ષાઓ હોય છે,
હમ જે સરકારી, હા.
જેથી કરીને કે પાંચમા ધોરણમાં એ જો પ્રવેશ પરીક્ષા પાસ કરે છે તો એ સારી ગુણવત્તાવાળી સ્કૂલમાં પ્રવેશ મેળવે છે અને જે આર્થિક રીતે નબળી સ્થિતિ ધરાવતા વાલીઓ હોય છે એમના બાળકો 5થી 12 સુધી ફ્રી ઓફ ગવર્મેન્ટના જે સ્કીમનો લાભ લઈને 12મા સુધી ભણી શકે છે.
હમ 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 જે આગળનું શિક્ષણ. ઓકે, આ લાઇબ્રેરીની આપણે અહીંયા થોડી મુલાકાત લઈએ.
હા, ચોક્કસ.
લાઇબ્રેરી જે છે એ ઘરમાં બનાવવામાં આવી છે?
હા, એ એક અમારા ખાંજર ગામમાં જે શાળાના શિક્ષક છે એમણે અમને ડોનેટ કર્યું છે.
હા હા
એમનું આ ઘર છે, જેઓ હાલમાં વ્યારા રહે છે, તો એમના ઘરમાં અમે આ ઘરનો ઉપયોગ લાઇબ્રેરી તરીકે કરીએ છીએ.
અચ્છા. હા. અચ્છા, આ બધા જે બાળકો છે એ જે બાળકો જે છે એ આસપાસના ગામમાંથી આવે છે?
હા, એ આસપાસના ગામમાંથી આવે છે.
બરાબર. અહીંયા જે 1થી 12 ધોરણના તમે બાળકો, એ સિવાય કોમ્પિટેટિવ એક્ઝામ જેની તૈયારી કરતા બાળકો અથવા તો યુવાનો પણ અહીંયા આવે છે?
હા, એટલે એકચ્યુઅલી અમારો કોન્સેપ્ટ એ છે કે જે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરે છે એ છોકરાઓ મને 6થી 8:30 સુધી આ જે આવનાર બાળકો છે એમને ભણાવવા માટે હેલ્પ કરે છે.
હમ હમ અચ્છા.
એટલે એ લોકોનું રૂટીન જે હોય છે 6 વાગ્યા સુધી એ પોતાનું વાંચે છે અને ત્યારબાદ એ લોકો 6 પછી 8:30 સુધી મને આ જે ભણતરમાં જે બાળકોને જે ડિફિકલ્ટ સબ્જેક્ટ હોય છે એમને ગાઈડ કરવામાં મને એ હેલ્પ કરે છે.
વાંચન કરે છે. તમારી વ્યક્તિગત જર્ની વિશે આપણે થોડી વાત કરીશું. શું તમારી વ્યક્તિગત જર્ની શું રહી?
હા.
તમે શું અત્યારે કામ કરો છો?
હા, મારી વ્યક્તિગત જર્ની વિશે હું કહું તો મારો અભ્યાસ બી મિકેનિકલ એન્જિનિયરિંગનો છે.
હમ
સુરત ડૉક્ટર SS ગાંધીમાંથી મેં મારો અભ્યાસ પૂર્ણ કર્યો છે અને ત્યારબાદ હાલમાં હું સુબીર ITI ખાતે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું અને ત્યાંની મારી ડ્યુટી પૂર્ણ થાય છે ત્યારબાદ હું અહીં આ ગામની જે અમારી લાઇબ્રેરી છે એમાં મારી સેવા આપું છું.
હમ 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 અહીંયા આગળથી કેટલા બાળકો અત્યાર સુધીમાં તમે જે કહ્યું એમ નવોદય અથવા તો અન્ય કોઈ પરીક્ષાઓ જે છે એમાં પાસ થઈને ગયા હોય એવા કેટલા બાળકો છે?
હા. હા, અમારે અહીંયાથી હું અગાઉ કોમ્પિટિટિવ એક્ઝામની પણ પ્રિપેરેશન કરાવી ચૂક્યો છું અને જે આ યુવાઓ છે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે એમાંથી અમારા અહીંથી બે સ્ટુડન્ટો હાલની તારીખે એક દીપ્તેશ ગામિત કરીને એક વિદ્યાર્થી છે જેઓ અત્યારે હાલ ગાંધીનગર ખાતે SRPમાં ફરજ બજાવે છે અને એક પ્રતીક્ષા ચૌધરી કરીને છે જેઓ ભરૂચ ખાતે જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે.
હા. હમ હમ હમ
એટલે અમારે બે એવા વિદ્યાર્થીઓ જેઓ વ્યારા સુધી કોચિંગ અફોર્ડ ન કરી શકતા હતા તેવા વિદ્યાર્થીઓને અમે સરકારી નોકરી સુધીની સફર એમની અમે પૂર્ણ કરી છે.
હમ કેટલું?
અને એકલવ્ય નવોદયની વાત કરીએ તો અત્યાર સુધીના અમારા બે બેચ બહાર થયા છે, જેમાં રેગ્યુલર આવતા વિદ્યાર્થીઓ મેક્સિમમ પાસ થાય છે.
હા હા. અચ્છા.
જેની આપણે વાત કરીએ તો અત્યાર સુધી 25થી 30 છોકરાઓ એકલવ્યમાં હાલના તબક્કે છે, અલગ અલગ એકલવ્ય સ્કૂલમાં.
હમ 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 આપણી સાથે કેટલાક બાળકો પણ છે, એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે બેટા તમારું?
તન્વી.
તન્વીબેન, તમે કયા ગામથી આવો છો?
ગળપુર.
એ કેટલું દૂર છે અહીંયાથી ગામ?
અહીંયા જ.
આ જ ગામનું છે. તમને અહીંયા ભણવાની મજા આવે છે?
હા.
કેટલો સમય આવો છો દરરોજ અહીંયા તમે?
6થી 8:30.
6થી 7. તમારું શું નામ છે બેન?
અંજલિ.
અંજલિબેન, શું બનવાના તમે મોટા થઈને?
IAS officer.
IAS officer બનવાના છે?
હા.
અચ્છા, તો તમને અહીંયા મજા આવે છે દરરોજ સાંજે?
હા.
કેટલો સમય આવો છો તમે અહીંયા?
5થી 8:30.
5થી 8:30.
હા.
શું કરે છે તમારા પપ્પા?
દુકાન પર.
દુકાન ચલાવે છે.
હા.
અચ્છા, તમે અહીંની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરો છો?
ના.
તો?
English medium Navapada.
Navapada English medium.
અચ્છા, ક્યાં?
હા, અને રેગ્યુલર સ્ટુડન્ટ છે અને એમનો પહેલેથી જ આવી રીતના જે એમનો પ્રી ડિફાઇન્ડ ગોલ હોય છે ને એમને અમે મેક્સિમમ ટાઈમ આપીએ છીએ.
રેગ્યુલર સ્ટુડન્ટ છે. એમનું સપનું છે આઈએએસ બનવાનું.
હા, એમનું સપનું છે IAS, તો અત્યારથી એમને જે જે ફેક્ટરમાં આપણે ધ્યાન આપવાનું છે તે અત્યારથી જ આપણે એમને ગાઈડ કરીએ છીએ.
હા હા હા.
અહીંયા મેં જોયું કે આંબેડકરનો ફોટો લાગેલો છે.
હા,
આંબેડકરનું સ્લોગન હતું કે શિક્ષિત બનો, સંગઠિત થાય અને સંઘર્ષ કરો.
બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. અને એક એમનું જે સૂત્રો છે એ મને બહુ ગમે છે કે શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા.
આ શીખ હા, દહાડે.
એટલે જે શિક્ષિત હશે, ફક્ત આપણે નોકરી માટે ભણીશું એવું નથી, પણ આપણી પાસે નોલેજ હશે તો આપણાને કોઈ છેતરશે નહીં કે કોઈ આપણી સાથે અન્યાય પણ કરી શકશે નહીં.
હમ હમ
આપણે તેની સામે અવાજ ઉઠાવી શકીશું.
હમ હમ. અહીંયા જે મેં બહાર જોયું કે કેટલાક તમારા મિત્રો પણ અહીંયા ભણાવવા આવે છે.
હા
એવા કેટલા મિત્રો છે અને એમનો કેવો સાથ સહકાર રહે છે તમને? એ એમનો કેવા પ્રકારની તમને જે છે હેલ્પ પૂરી પાડે છે?
હા હા, અહીંયા જે મિત્રો ભણાવે છે એ કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરનારા છે અને બીજા બે મેમ્બર છે એ મારા સિસ્ટર છે, જેમણે ડી ફાર્મ કર્યું છે, અને એક મારા બનેવી છે, એટલે એ અહીંયા આપણે ચોલા ફાઇનાન્સમાં બ્રાન્ચ મેનેજર છે.
હમ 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 હમ.
હા હા, એટલે તેઓ અત્યારે જે ગ્રામર કરાવે છે, જે પ્રાઇમરી લેવલના હોય છે, 5થી 10ના સ્ટુડન્ટ હોય છે તેમને.
અચ્છા, બેંકમાં જોબ કરે છે. હમ હમ હમ. તમારું વ્યક્તિગત, તમારા મા બાપનું બેકગ્રાઉન્ડ કેવું રહ્યું? શું કરતા હતા એ?
હા, મારા ફાધર ગવર્મેન્ટ સર્વન્ટ હતા, સિટી સર્વેમાં ફરજ બજાવતા હતા.
હમ હમ હમ
અને આજે હું જે છું એ એમનું પ્રતિબિંબ જ છે.
હમ
એમનો હંમેશા પહેલેથી જ એવો એમનો જ વિચાર હતો કે આપણે એકબીજાને મદદરૂપ થઈને આગળ વધવાનો છે.
હમ. વિચારો તો. હમ હમ હમ. અહીંયા બીજી કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે? શું અહીંયા? અચ્છા, પ્રોજેક્ટર પણ.
અહીંયા પ્રોજેક્ટર રાખવામાં આવ્યો છે.
અચ્છા, જે બાળકો.
આ જે બાળકો છે તેઓને આપણે ભણવામાં રુચિ જાગે કે હંમેશા આપણે પહેલેથી કેવું મનમાં એવું હોય છે કે ભણવું એટલે બોરિંગ.
હા હા હા. હમ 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 હમ
તો આપણે એમને જે આવા ગુજરાતી છે, હિન્દી છે, ઇંગ્લિશ છે, એવા વિષયો આપણે એમને એનિમેશનથી બતાવીને એમને સ્ટોરી ટાઈપે એમના સામે પ્રેઝન્ટ કરવામાં આવે છે, રજૂ કરવામાં આવે છે, જેથી એમનો ઇન્ટરેસ્ટ પણ જળવાઈ રહે અને એમને ભણવામાં જે કંઈ આપણે ભણીએ છીએ એ સરળતાથી યાદ રહી જાય.
હમ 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 હમ. <coughs> બરાબર. આ સિવાય ગામના લોકોનો સહકાર કેવો રહે છે? તમે આ જે ગામ છે ગળાકુવા, ગાળકુવા, ગામના લોકો કેવા પ્રકારનો સહકાર આપે છે?
હા, ગાળકુવા, ગાળકુવા. હા, ગામના લોકોની વાત કરીએ તો એક અમારું ગ્રુપ છે.
હમ
અમારે જે ગવર્મેન્ટ સર્વન્ટ છે ખાસ કરીને, તો અમારું 25 યુવાઓનું ગ્રુપ છે.
હમ હમ હમ.
તો એવરી મંથ, દર મહિને એ લોકો પોતાનું કન્ટ્રીબ્યુશન આપે છે કે અહીંયા અમને કોઈ પણ વસ્તુની જરૂર પડે છે તો એ કન્ટ્રીબ્યુશનમાંથી અમે કોઈ વસ્તુ લાવવાની હોય, માની લો કે બાળકો માટે સ્ટેશનરી, બુક્સ, એના માટે અમે એમનો ઉપયોગ કરીએ છીએ અને એવરી મંથ એ લોકોનું કન્ટ્રીબ્યુશન હોય છે.
અચ્છા. હમ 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 હમ. અહીંયા મેં લાઇબ્રેરીમાં જ્યારે એન્ટર થતો ત્યારે લાઇબ્રેરીનું નામ મેં વાંચ્યું. લાઇબ્રેરીનું નામ શાંતિ નિકેતન.
હા, શાંતિ નિકેતન.
શાંતિ નિકેતન રાખવાનું કારણ શું છે?
શાંતિ નિકેતન લાઇબ્રેરી રાખવાનું કારણ એ છે કે શાંતિ નિકેતન લાઇબ્રેરીમાં કેવું છે કે દરેક દરેક પ્રકારની સ્કિલ ડેવલપ કરવામાં આવતી હતી, કે આપણે મ્યુઝિક લઈ લઈએ, આર્ટ લઈ લઈએ કે પછી દરેક પ્રકારની આર્ટ એમાં ધ્યાનમાં લેવામાં આવતી હતી.
હા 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 હા. હમ હમ
તો મારો પણ ઉદ્દેશ એ જ હતો કે અહીંયા આવનાર બાળક ફક્ત અભ્યાસ તરફ એનો ઝુકાવ હશે નહીં, હા, પણ એનું અલગ અલગ જે બાળક જે ક્ષેત્રમાં આગળ વધતું હશે એ ક્ષેત્રમાં આપણે એને આગળ વધારીશું.
હમ. ઓરિએન્ટેશન ન રહે. હા હા. અચ્છા
અમે સન્ડે સ્પોર્ટ્સ રાખીએ છીએ.
અચ્છા.
વીકમાં અમારો એક દિવસ એવો હોય છે, આપણી પાસે અલગ અલગ સ્પોર્ટ, કેરમ, ચેસ બોર્ડ બધા જ છે.
હા હા હા.
તો અમે સન્ડે ફક્ત રમવાનું જ રાખીએ છીએ કે વીકલી એક દિવસ અમારો સ્પોર્ટનો હોય છે, ઇન્ડોર, આઉટડોર ગેમ.
અત્યારે હમ. અહીંયા મેં જોઉં છું કે જે છે બાળકોમાં મેલ કરતાં ફિમેલની સંખ્યા વધારે, વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે.
હા હા, ખૂબ સારી બાબત છે.
એ પણ ખૂબ સારી બાબત છે. આપણી સાથે અન્ય એક જે ગામના જે એક શિક્ષિત જે બેન છે એ આપણી સાથે છે, એમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. તમે થોડા ઊભા થઈ જશો, આપણે વાતચીત થોડી કરીએ કે શું નામ તમારું?
મારું નામ ચાંદની ગામિત છે.
ચાંદની કામ.
હું હાર્દિકની સિસ્ટર છું.
હમ હમ
ઇનિશિયલી મને આ એક્ટિવિટીમાં હું ખાલી જોવા માટે આવતી હતી, પણ ભાઈનો ઉત્સાહ જોઈને મને થયું કે ચાલો હું બી ટ્રાય કરી જોઉં.
હમ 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 હમ
તો પછી ટ્રાય કરીને મને ખુદને એટલી મજા આવી કે એવું થાય, એકવાર હું આવી પછી મને એટલી બધી મજા આવી કે બાળકોને આપણે જે શીખવીએ છીએ તો બાળકો પછી સામેથી કરે છે અને એને જોઈને એવું લાગે કે આપણે જે 2 કલાક ફાળવ્યા છે એ આપણા સક્સેસ છે.
હમ હમ હમ. તમે પણ ગામમાં જ રહો છો?
હા, એટલે હું ભાઈ અહીંયા સાથે ગાડકુવા જ રહેતી હતી, પણ હવે મારું મેરેજ થઈ ગયું એટલે હું વ્યારા રહું છું.
અચ્છા.
એટલે હું અને મારા હસબન્ડ વ્યારાથી ભણાવવા માટે આવ્યા છે.
દરરોજ આવો છો અહીંયા?
અમે ફ્રાઈડે અને સેટરડે ટ્રાય કરીએ છીએ, મોટાભાગે ફ્રાઈડે તો આવીએ જ છીએ.
બરાબર.
હા.
અચ્છા. તો આ જે છે ગાળકુવા ખાતે આવેલી લાઇબ્રેરી છે. લાઇબ્રેરી, નાઇટ લાઇબ્રેરીનો કોન્સેપ્ટ ખૂબ જ અનોખો અને અદ્ભુત છે. અહીંયા ખૂબ જ આંખે ઉડીને વળગે એવી બાબત એ છે કે જે વિદ્યાર્થીઓને છે એમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે. એના કારણે સ્ત્રી સશક્તિકરણની જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે શિક્ષણમાં પણ સ્ત્રીઓ અને મહિલાઓનું જે યોગદાન છે તે ખૂબ જ મહત્ત્વનું અને નોંધનીય રહેવું જોઈએ. પરંતુ ઘણી જગ્યાએ તમે જોયું હશે કે જે મહિલાઓ છે, જે સ્ત્રીઓ છે અથવા તો જે બાળકીઓ છે તેમાં શિક્ષણનું પ્રમાણ જે છે ઓછું જોવા મળે છે. ત્યારે લાઇબ્રેરી એક એનું પણ ઉત્તમ ઉદાહરણ છે કે સ્ત્રી સશક્તિકરણ કેવી રીતે કરવું. આપણી સાથે કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીનીઓ પણ છે અને વિદ્યાર્થીઓ છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. શું નામ છે બેન તમારું?
કૃતિકા.
કૃતિકા બેન, તમે અહીંયા શું કરો છો?
ભણવા કેટલા કે દરરોજ આવો છો તમે અહીંયા?
હા, 5થી 7:30 સુધી.
કયા ધોરણમાં ભણો છો તમે?
10માની પરીક્ષા આપી.
10મા પરીક્ષા આપો છો.
હા.
અહીંયા દરરોજ આવવાનું તમને ગમે છે?
હા.
બરાબર. કેટલો સમય? 3 કલાક આવો છો?
હા, 5થી 7:30 સુધી.
અને ક્યાં રહો છો તમે?
આજ ગામમાં.
આ જ ગામમાં રહો છો.
હા.
આપણી સાથે અન્ય પણ એક યુવાન છે, તેની સાથે પણ વાતચીત કરીશું. શું નામ છે તમારું?
ગામિત સ્નેહલ.
ગામિત સ્નેહલ. તમે અહીંયા ભણવા આવો છો કે ભણાવવા આવો છો?
દિવસના વાંચવાનું, સાંજે ભણાવવાનું.
અચ્છા, શું ભણો છો તમે?
મારું બીસીએ કમ્પ્લીટ થયેલું છે.
અચ્છા, અને અચ્છા, અને શું અત્યારે એક્ઝામની તૈયારી કરો છો?
ગ્રેજ્યુએટ. યા, પરીક્ષાની તૈયારી કરું છું.
અચ્છા, શેની પરીક્ષા આપી છે તમે?
અત્યારે ફોરેસ્ટ બીટ ગાર્ડની આપેલી છે.
હા હા, એમાં પાસ થયા તમે?
હા.
અચ્છા, અત્યારે શેની ટ્રેનિંગ ચાલે છે?
હા, અત્યારે ફિઝિકલનું પ્રેક્ટિસ ચાલુ છે.
બરાબર. આગળ તમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અધિકારી બનશો?
હા, બનવું છે.
બનવું છે.
હા.
આપણી સાથે વાલી પણ છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
ગામિત વિજયકુમાર.
વિજયભાઈ, તમે તમારી જે બાળકને છે અહીંયા ભણવા મોકલો છો?
હા.
કયા ગામથી આવો છો તમે?
હું વ્યારાથી 15 કિલોમીટર દૂરથી આવું છું.
15 કિલોમીટર દૂર તમારા બાળકને લઈને અહીંયા ભણવા આવો છો?
હા.
એનું વાતાવરણ કેવું લાગે છે તમને?
એ મને મજા આવે છે અહીંયા ને હું પણ થોડું મારી સેવા આપું છું અહીંયા.
અચ્છા.
એ હાર્દિકભાઈને થી મોટિવેશન થઈને.
અચ્છા, તમારા બાળક જે છે અહીંયા રાત્રે ભણવા આવે છે?
હા. હા.
અચ્છા. તો શાંતિ નિકેતન નાઈટ લાઇબ્રેરી જે છે એ અહીંના અને આસપાસના જે બાળકો માટે ખૂબ જ વરદાનરૂપ સાબિત થઈ છે. અહીંયા બાળકો આવે છે, અમુક બાળકો જે છે 1થી 12 ધોરણના છે, તે સિવાય કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા બાળકો પણ દિવસ દરમિયાન અહીં વાંચે છે અને રાત પડતાની સાથે જ જે નાના બાળકો છે તેમને ભણાવવાનો જે છે તેઓ પણ પ્રયત્ન કરે છે. આવનારા સમયમાં લાઇબ્રેરી જે છે આસપાસના બાળકો માટે એક વરદાનરૂપ સાબિત થાય અને મોટા ભાગના જે બાળકો છે જે અહીંથી ભણીને પોતાનું જે ભવિષ્ય જે છે એ ઉજળું કરે તેવી અમારી શુભેચ્છાઓ છે. જોતા રહો Mijaj.